આ વીસીપરા ગોડાઉન રોડનો મેઇન રોડ છે અને પાંચ વર્ષથી આ એક થર મારીને જે સિમ્પલી થર જે મારવાનો હોય જે એ મારીને રાખી દીધો છે. અને પાંચ વર્ષથી આ આજે આ મેઇન એક કિલોમીટરનો વીસીપરાથી તે જૂની મિલ કોલોની, નવી મિલ કોલોની અને ગોડાઉન રોડના લોકો આજે પરેશાન છે અને ત્રાહિમામ પોકારી ગયા છે. તેમ છતાં પણ તંત્રનું જરા પણ પાણી હલતું નથી. અને તેઓ જ્યારે અમે એમને મળવા જઈએ છીએ, આગેવાનો અમે એને રજૂઆત કરીએ છીએ, તો તેઓ કહે છે કે કોઈ ટેન્ડર ભરતું નથી ને કોઈ ટેન્ડરમાં કોઈ એવું કરતું નથી ને આવા આલાબાલા દઈ અને વિશીપરાની પ્રજાને મૂર્ખ બનાવે છે. અને કોઈ સમજાતું નથી કે આજે પાંચ પાંચ વર્ષ થયા, જ્યારે તમે કોઈ પણ એક થર મારવાનો હોય ત્યારે બીજો થર ત્યારે તાત્કાલિક જ મારવાનો હોય, એને બાકી ન રાખવાનો હોય. તમે કોઈ પણ ઘર બનાવો તો એ આખે આખું ઘર બનાવવાનું, અડધું કંઈ બનાવીને મેકી દો એવું કદી ક્યાંય ન હોય. આજે આ તમે વિશીપરાના જે બધા ઢાંકણા છે એ બધા તૂટી ગયા છે અને એની અંદરમાં માણસો પડે છે અને અમુક ઢાંકણાઓ રાખ્યા છે તો માથે એમને શોભાના ગાંઠિયા જેમ રાખી દીધા છે. એટલે વિશીપરા અને જે ગોડાઉન રોડનો અત્યારે જે રસ્તો જે છે એમાં કાંકરા ઉડે છે અને અત્યારે તમે ધૂળની ડમરીઓ ઉડે છે, આપ જોઈ શકો છો. અત્યારે જે તમારે રેલવે સ્ટેશનથી તો મિલ પ્લોટ સુધીનો જે અત્યારે રોડનું કામ ખૂબ જ સરસ મજાનું થઈ રહ્યું છે.
ઓ ગુરુ, જય ભગવાન, જય ભગવાન.
બંને બાજુ ડિવાઈડરો કરી નાખ નાખ્યા છે અને એનું
હવે આ બનાવે છે બાજુમાં, તો આપણે અહીંયા રોડ બનવો જોઈએ કે નહીં?
અમે તો થાકી ગયા કઈ કઈ.
કામ પણ અત્યારે થઈ ગયું છે.
હે હા, એમ નહીં, પણ આ બાજુમાં તો આખું ઓલો બને છે આ રેલવે સ્ટેશનથી મિલપ્લોટ સુધીનો.
આપણે વ્યાસભાઈને સાંભળીએ જરા.
હા
હવે અહીંયા તો બાજુમાં બનાવ્યા છે, તો આપણે તો આ તો પાંચ વર્ષથી એમને પીડ્યો છે તો.
હા, અરે બધાને ખબર છે ભાટીભાઈ, આ એ લોકોને કાંઈ ખબર નથી એવું નથી.
હા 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 હા, બરાબર છે, બરાબર છે, સાચી વાત છે.
આ આ આ પબ્લિક કેટલી હેરાન થાય છે એ એને ખબર ન હોય, સમજ્યા?
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત, તમારી વાત સાચી છે. જો આ વ્યાસભાઈ પણ જો,
પણ અમારું કોણ હવે કોણ સાંભળે છે આમાં?
હા, ના ના, વાત સાચી છે તમારી વાત, બહુ સાચી વાત છે, ખરી વાત.
અને એકલાનો અવાજ કોઈ સાંભળે નહીં.
ના ના ના, ખરી વાત છે, ખરી વાત છે. ના ના, પણ હવે કંઈક હવે આ બધા આટલો,
અમારા જેવા રાતે આ તો ઠીક છે, હમણાં લાયકું થઈ ગઈ છે આ ચૂંટણીના અનુસંધાનમાં.
હા હા હા
બાકી આ આ અમારા જેવો ગઈઢો પણ આમાં ગટરમાં પડી જાય, હે શું દિશા થાય?
હા, તો બીજે શું દશા થાય, પૂરું થઈ જાય. બહુ સાચી વાત, બહુ સાચી વાત છે. જો આ બધા એના ઓલા તૂટી ગયા છે બધા, તમે જોઈ શકો છો. હું આખો તમને આ નજારો આખો બતાવું છું કે આ આ આ રોડની દશા આવી છે.
એ ભાટીભાઈ, ઓલી ગટર
શું?
હા, એ જી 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 તે આમ જો આ બધા કેટલું આ શ્રમજનક ઘટના છે ખરેખર. તો તમે અહીંયા જો બાજુની અંદરમાં તમે જો આખો સરસ મજાનો રોડને બનાવ્યો છે, તો એની બાજુમાં ફૂટપારી પણ બનાવો છો તમે. તો આ એક પાંચ વર્ષથી આ જે આ રોડ મેઇન રોડ જે છે, તમારે જે રોડની તમે જે દશા તમે જુઓ, તમારે કેટલી ઓલી ભયાનક દશા છે. તમે વિચાર કરો, જો આની અંદરમાં માણસો પડે અને એની શું દશા થાય, શું ભલે થાય, એ ખરેખર તંત્રએ જાગવાની જરૂર છે અને તંત્રએ ખરેખર આની નોંધ લેવી જોઈએ ખરેખર કે આ વસ્તુ આટલા વર્ષો થયા, એક થર મારીને રાખ્યો છે અને એને કાંકરા ઉડી ગયા છે, તો શું કામ આ રોડ નથી થતો? શું આના વિશે મેં મેં પોતે પણ માહિતી અધિકારમાં પણ મેં માગ્યું છે એમ, તો પણ માહિતી અધિકારમાંથી મને માહિતી પણ આપવામાં આવતી નથી એમ. એ કહે છે કે તમે ઝેરોક્સ લઈ જાઓ. ઝેરોક્સ એક એક હજાર ઝેરોક્સ લઈને હું કરું શું હે? અને એમાં આપણને કાંઈ ટપ્પો પણ ન પડે. પ્રશ્નનો ખરેખર જવાબ આપવો જોઈએ, તો એ પાલિકા જવાબ પણ આપતી નથી એમ. તમે જો આ આખા ખાડા પડી ગયા છે, જો આપ જોઈ શકો છો. જો બાજુમાં મિસ્ત્રી સાહેબ રહે છે. હું તમને ઠેઠ અહીંયા બાજુની અંદરમાં જો અહીંયા બાજુમાં તમારે આ રોડ બને છે, રોડની બાજુમાં ફૂટપારી પણ બનાવે, સારી વાત છે, બહુ બહુ સારી વાત છે. પણ એની સાથે અમારો જે હાઈવેનો જે અમારો જે મેઇન રોડ છે વીસીપરાનો, એનું પણ કામ થવું જોઈએ ને. શું જો આ અહીંયાથી આ ખોદીને જો એનું આ કામ ચાલુ છે અત્યારે, નો ડાઉટ અમે એમાં રાજી જ છે, હેપી. અહીંયા જો આ ફૂટપારી અત્યારે અહીંયા બનાવી રહ્યા છે, આપણે રાજી છીએ તમ તારે. જો અહીંયા ફૂટપારીની બધું બની રહ્યું છે અત્યારે, સરસ છે, પણ તો અમારું પણ ધ્યાને લેવું જોઈએ ને. જો અત્યારે આ ફૂટપારીને આ બધાનું કામ ચાલુ છે, તો અમારે એને બાજુમાં અડીને જ અમારો રોડ છે, તો અમારું કેમ કામ નથી થતું એમ? જ્યારે તમે કોઈ પણ કામ કરતા હોય ત્યારે બંને બાજુથી જોવું જોઈએ. જો આ રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, જો અહીંયા અત્યારે સાઈડનું પણ કામ છે, વચ્ચેનું કામ પણ ચાલુ છે, પણ અમારો જે આ મેઇન આ રોડ છે વિશીપરાનો જે કહી શકાય હાદસમાં, એનું કામ થતું નથી. અમારો કોઈનો વિરોધ નથી, અમારો ખૂબ રાજી જ છે અમે વિશીપરાવાળા કે કોઈ પણ, પણ જ્યારે તમે કામ કરતા હોય ત્યારે બંને બાજુ એ ધ્યાન દેવું જોઈએ તંત્રએ.
મિલ પ્લોટથી અત્યારે જે રસ્તો બની રહ્યો છે રેલવે સ્ટેશન સુધીનો, બે બાજુના રોડ બની ગયા છે, બંને બાજુના જે ફૂટપારી બનાવી રહી છે, જે આપ જોઈ શકો છો અમરસિંહજી મિલ્સને ટચ અત્યારે આ ફૂટપારી બની રહી છે. ખૂબ સરસ મજાની વાત છે કે ફૂટપારી બંને બાજુ બને, બંને રોડ બની ગયા છે, વચ્ચેની અંદરમાં વૃક્ષો, લાઇટો, આ તે બધું કરવાના છે. ખૂબ જ સરસ મજાની વાત છે. અમે ખૂબ જ હેપી આઈ એમ. અમે બહુ સારી રીતે ખરેખર ડેવલપિંગનું કામ થાય છે, એ પણ થવું જ જોઈએ અને અમે પણ એની હારે અમે સૂરમાં સૂર અમે પણ પુરાવીએ છીએ કે ખરેખર સારું કામ થાય છે તો અમે પણ એમને બિરદાવીએ છીએ. પણ જ્યારે આટલું બધું સારું કામ થતું હોય અને બાજુની જ જો મેઇન રોડ, ધારો કે અમારો વિસીપરાનો જે મેઇન રોડ છે, વિશિપરા ગોડાઉન રોડ જે છે, એની અંદરમાં પાંચ વર્ષથી આ કાંકરા ઉડે છે. તમે અહીંયા રોડ તો બની ગયો છે, અહીંયા તમે ફૂટપારી બનાવો છો. વિચાર કરો, તમારે જે અહીંયા રોડ ટચ છે ત્યાં ફૂટપારી બનાવવાનું કામ તમને એમાં થઈ શકે છે તમારું, પણ તો મેઇન વિસીપરાનો જે મેઇન રોડ જે છે એનું કામ થઈ શકતું નથી. તમે વિચાર કરો, તંત્ર આજ પાંચ પાંચ વર્ષથી આ કોઈ ટેન્ડર ન ભરે તો અમુક ટાઈમ સુધી ટેન્ડર ન ભરાતું હોય, પણ આજે પાંચ પાંચ વર્ષથી આ ટેન્ડર નથી ભરાતું કે આવા બાના આપવાથી જે તમે આ ફૂટપારી બનાવો છો, અહીંયા પણ અત્યારે થાંભલા બધા પડ્યા છે. તમે જો વિચાર કરો, હવે આ થાંભલાની વચ્ચે ફૂટપારી તમે આ બનાવો છો, હવે એટલે એનો કોઈ અત્યારે એટલો કોઈ અર્થ વિનાનું તમે આ કામ થતું હોય એવું મારી દ્રષ્ટિએ તો લાગે છે. કારણ કે તમે આ જે કામ કરો તો એની અંદરમાં થાંભલા પણ નીકળી જવો જોઈએ, બધું વ્યવસ્થિત થવું જોઈએ. વચ્ચે હજી તમે આ રાખો છો તો એની અંદરમાં શું કરવાનું છે એ પણ હજી કંઈ નક્કી નથી. એટલે ખરેખર તમે વ્યવસ્થિત કામ થવું જોઈએ અને થાય છે. હાલો આપણે માનીએ છીએ, બરાબર છે કે હાલો થાય છે, અમે પણ રાજી છે કે ના સરસ મજાનું જો વચ્ચેનું કામ થાય છે, એની અંદરમાં લાઇટો નાખવામાં આવશે, એની અંદરમાં વૃક્ષો રોપણ થશે, આવું બધું જ કાર્ય કરવામાં આવશે. પણ અમારે કહેવાનો ભાવાર્થ એટલો જ છે, આજે ભાટી ટીવી એ કહેવા માગે છે કે તમે જો આટલું કામ તમે સારું મજાનું કરતા હોય તો આજે વિશીપરાથી ગોડાઉન રોડનો રસ્તો આજે પાંચ પાંચ વર્ષથી આ શા કારણે પેન્ડિંગ પડ્યો છે, એ એક પ્રશ્ન આજે ભાટી ટીવી આપને સરકારી તંત્રને પૂછી રહી છે કે ખરેખર તમે આ જે તમે આટલું જો તમને ફૂટપારી કરવા માટેનો ટાઈમ મળે છે, એ કરવા માટે એને પૈસા મળે છે, એનો ટેન્ડર ભરાય છે, એ કામ થાય છે, તો આ વિશીપરાનો જે મેઇન હાર્દ સમાન રોડ છે કે જ્યાં રોજના હજારો ટ્રકો ને બધું ચાલે છે, જો આ તમે ફૂટપારી દસ ફૂટની આવી ફૂટપારી તમે બનાવી શકો છો તમારે, તો દસ ફૂટનો અમારો રોડ તમે બનાવી શકતા નથી વિશીપરાનો. તો ખરેખર તંત્રએ નોંધ લેવી જોઈએ અને બધાને સમદ્રષ્ટિથી કામ કરવું જોઈએ એવું ભાટી ટીવી માને છે. કારણ કે તમે જો કોઈ પણ વિકાસ કરતા હોય તો વિકાસ બધે થવો જોઈએ. તમે નો ડાઉટ ખરેખર આ આપણો મેઇન રોડ છે, રેલવે સ્ટેશનથી તે મિલપોર્ટ સુધીનો રોડ, ગામ સુધીનો રોડ સારો મજાનો હોવો જ જોઈએ. સારી મજાની લાઇટો હોવી જોઈએ, સારા વૃક્ષો હોવા જોઈએ, સારી ફૂટપારી હોવી જોઈએ, બધું જ બરાબર છે. અમે એની સાથે સહમત છીએ, અમારો કોઈ વિરોધ નથી. પણ એની સાથે અમારું કહેવાનું એટલું જ છે કે તમે જ્યારે આટલું સારું કામ કરતા હોય તો એની સાથે પણ અમારો જે વિસ્તાર છે, ધારો કે વિશીપરાથી ગોડાઉનનો, એ પણ આજે એનો પણ વિકાસ થવો જોઈએ. આજે પાંચ વર્ષથી આ કોઈ પણ જાતનો વિકાસ થતો નથી અને એમને એમ પડ્યું છે, કારણ કે અમારો છેવાડાનો વિસ્તાર છે એના હિસાબે નથી કરવામાં આવતું કે પછી કોઈ રાજકીય એના પર કોઈ પ્રેશરના હિસાબે કામ કરવામાં નથી આવતું. ઘણીવાર અમે એમના મળવા જઈએ છીએ તો ટેન્ડર ભરતા નથી, ટેન્ડર ભરતા નથી. અરે પણ ટેન્ડર ન ભરવાનો કોઈ એક મહિનો ટેન્ડર ન ભરે, બે બે મહિના ન ભરે, પણ પછી તો એનું તમારે કામ કરવું જોઈએ ને. જે તમે વિચાર જુઓ, આ બધું કામ થઈ રહ્યું છે પણ અમારું કામ નથી થતું. એ માટે થઈને અમારા જે વિસ્તારના જે બધા આગેવાનો જે છે, જે વિશીપરા ગોડાઉન રોડના, એ શું કહે છે એને સાંભળીએ આપણે.
હાલો, આ અમારો રોડ વીસીપરા ગોડાઉન રોડ બે નંબરમાં આજે પાંચ દસ પાંચ વર્ષથી આ આમનામ છે.
હા હા હા
બે વાર કરી ગયા કે હવે છ મહિના પછી કે આ પાછો અમે બીજો હાથ મારશું, અને કાંઈ માર્યો નથી.
બરાબર છે. હા બરાબર છે.
બરોબર, એમાં અમારા રોડનો શું વાંધો છે?
હા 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 બરાબર છે, બરાબર છે.
આજ બીજે બધે થાય છે, ભલે થાય, એની યાર અમને કોઈ વાંધો નથી, પણ પણ અમારા રોડમાં શું તકલીફ છે?
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
તમારું રાજકારણ જે હોય અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમે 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 શું કરી? જનતાએ તમારું શું ઓલું કર્યું છે?
હા બરાબર, બરાબર છે, બરાબર છે.
તો આ આ રોડનું કામ અમારું કરો, બસ અમે એ જ કહીએ છીએ, બીજું કાંઈ કહેવાનું થતું નથી.
હા
બધે રોડ થાય છે, ભલે થાય એની વાત અને, પણ અમારા રોડમાં જ તકલીફ છે.
બરાબર છે, બરાબર. હા હા
આજ પાંચ પાંચ વર્ષથી આ આમનામ છે બધું.
હા
આ આ કુંડીઓમાં જો ઢાંકણા નથી હોતા, કેટલા પડે છે, કોઈ કોઈ ઓલી નથી કરતા.
બરાબર. ઢાંકણા નથી બિચારા. હા
અને અહીંયા અમે ફોન કરી તો કોઈ આવતાય નથી. હા, મ્યુનિસિપાલિટી કાંઈ સાંભળતી જ નથી અમારું.
હા ના ના સાચી, બરાબર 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 છે. ના સાચી વાત. હા બોલો.
હલો, આ રોડનું શું છે હવે?
હા હા બરાબર છે,
કેદી કરવાનો છે? આજ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા,
પાંચ વર્ષ
બરાબર. હા
પાંચ વર્ષ ઉપર થાય એનું કંઈ નક્કી નહીં. કેદી કરવાનો છે બોલો?
બરાબર, બ બરાબર છે.
બધે કરો છો તમારામાં શું
હા સાચી વાત,
તમે અહીંયા શું કરો છો? બધા મફત તો બેસતા નથી, પગાર તો ખાવ છો ને?
બરાબર છે. હા બરાબર છે,
તમારા અંદરમાં આ બધું કામ આવે છે.
બરાબર છે, સાચી વાત છે. ના ના
અમારા અંદરમાં આવતું હોય તો આટલા ટાઈમ ન જાય.
બરાબર છે. વાહ ભાઈ વાહ.
વેરોય તમે લઈ જાઓ ટાઈમે, ન લેવા આવ્યા તો ક્યાં કાપી જાઉં? હા,
હા, વેરો તો તરત લેવા આવો છો.
હા ના ના હા ના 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 બરાબર બરાબર. ચાલો
કે ચૌહાણ, વિસીપરા ગોડાઉન રોડ પર રહું છું.
બરાબર છે. હા
આ ગોડાઉન રોડનું કામ છેલ્લા છ વર્ષ પહેલાં આ રોડનું કામ એક તર માર્યો ને અત્યારે રોડની પરિસ્થિતિ તમે જોઈ શકો છો.
યસ બરાબર છે.
માણસો હાલી નથી શકતા, રોડના ઢાંકણા ખુલ્લા છે ગટરના, માણસો ઢાંકણાની અંદર પડી જાય છે, મોબાઈલ પડી જાય છે, છોકરા પડી જાય છે, આવી પરિસ્થિતિ છે.
હા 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 હા
બીજે મિલની આજુબાજુમાં બધે કામ ચાલુ છે, ડિવાઈડરના કામ ચાલુ છે, એમાં અમને વાંધોય નથી, કામ થાય છે, પણ અમારા રોડનું કામ શું કામ નથી થતું એ અમે જાણવા માંગીએ છીએ.
હા હા બરાબર છે, બરાબર. હા હા
અવારનવાર રજૂઆત કરી છે, મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, ઉપર રજૂઆત કરી છે, છતાંય અમારા રોડનું કામ શું કામ નથી થતું અમને જાણવા નથી પડતા.
હા હા બરાબર છે.
આપનું રાજકારણ શું છે એ અમને ખબર નથી પડતી.
હા
વહેલામાં વહેલી તકે બીજે રોડનું કામ થાય એમાં અમને વાંધોય નથી, પણ અમારા રોડનું કામ શું કામ નથી થતું એ અમે જાણવા માંગીએ છીએ.
હા હા
તાત્કાલિક એનો યોગ્ય કાર્યવાહી કરી અને આ રોડનું કામ ચાલુ કરો એવું અમારી માંગણી છે.
હા.